સુરત જિલ્લાના કામરેજ ગામે અસામાજિક તત્વો બેફામ બન્યા છે. માથાભારે છાપ ધરાવતા સાકા ભરવાડે તેના સાગીરતો સાથે મળી હોટેલ સંચાલક સહિત બે લોકો પર ચપ્પુ વડે હુમલો કરતા નાસભાગ મચી ગઈ હતી. સમગ્ર ઘટના હોટેલના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ હતી. સુરતમાં વધુ એક હુમલાની ઘટના સામે આવી છે. કામરેજ ગામે રહેતા અને હોટેલ ચલાવી પરિવારનું ગુજરાન ચલાવતા પરેશભાઈ હોટેલ પર હાજર હતા, જે દરમિયાન તેઓના કુટુંબિક ભાઈ સાથે કેટલાક ઈસમો અકસ્માતના બનાવની ન જેવી બાબતે બબાલ કરી રહ્યા હતા. જે દરમિયાન હોટેલ માલિક પરેશભાઈએ સમજાવવાનો પ્રયાસ કરતા ત્રણેય ઈસમો એકાએક ઉશ્કેરાઈ ગયા હતા અને ત્રણ પૈકી એક ઈસમે હાથમાં ચપ્પુ લઈને હોટેલ માલિક પરેશભાઈ પાછળ દોડ્યો હતો અને હાથ પર ચપ્પુનો ઘા ઝીકી દીધો હતો. ભીડવાળા વિસ્તારમાં ચપ્પુ વડે હુમલો થતા નાસભાગ મચી ગઈ હતી. હોટલના કેમેરા પર હુમલાખોરોની નજર જતા તે જાનથી મારી નાખવાની ધમકી આપી ભાગી ગયા હતા.
બનાવમાં તો એવું બનેલું, હું હોટલ ઉપર હતો, મને જ કાંઈ ખબર નહોતી. મારા દાદાના દીકરાના ભાઈએ ગાડી ભટકાડેલી, એટલે એ કંઈ પૈસા લેવા આવેલો સામેવાળાને દેવા બાબતથી. તો પૈસા લેવા આવ્યા ને એ બે ચાર, અમે તો કોઈ ઓળખતા નહોતા, બે ચાર જણા આવીને એને મારવા જ માંડ્યા ત્યાં હોટલ પર જ તે. એટલે અંદર અમને એક બેન કહેવા આવ્યા, બહાર મારામારી થાય છે. એટલે મેં બહાર ગયો મારા ભાઈને બસાવવા, તો સાકુ કાઢીને એ લોકો બે ચાર પીને આવેલા, સાકુ કાઢીને મળ્યા મારવા. મને એવો મારી દીધો, એક મારા કારીગરને પણ લાગી ગઈ છે સાકુ.
તમને કઈ જગ્યાએ ઈજાઓ થઈ અને પોલીસને જાણ કરી છે?
મને હા, પોલીસ સ્ટેશનમાં અરજી આપી દીધી છે. અને અહીંયા હાથે સાકુ વાગી ગઈ છે અને પાછળ વાગ્યું છે અને આ માથામાં છે વાગ્યું છે ને તે ચક્કર આવતા છે.
पंद्रह तारीख को शाम आठ साढ़े आठ बजे के लगभग कामरेज चौकरी पर एक बनाव बना, जिसमें फोर व्हीलर पे हर्षद भाई और टू व्हीलर पर कल्पेश भाई, इनका एक एक्सीडेंट हुआ, जिसमें हर्षद भाई ने कल्पेश भाई को हॉस्पिटल पहुंचा दिया और उसके बाद वो वापस एक रेस्टोरेंट जो उनकी मालिकी का है, मटका होटल, उस पर वो थे और कुछ बातचीत चल रही थी। तभी तीन अजान्य इसम वहां पर हर्षद भाई और उनके एक रिश्तेदार, उनके साथ कुछ आपाझापी उनकी हुई, मारामारी हुई, जिसमें कि जो उनके रिश्तेदार हैं उनको हाथ में थोड़ी ईजा आई है और उसकी फरियाद हमने दाखिल कर ली है। और इसकी तपास के दौरान वहाँ के सीसीटीवी फुटेज से हमें उन अजानिया इसमों में से एक की ओळख अभी हुई है कि वो विशाल शाका वेलजे भाई भरवाड़ नाम से एक इंसान की ओळख हुई है और इसकी तपास अभी जारी है।
બનેલ હુમલાની ઘટનાને પગલે કામરેજ પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી. કામરેજ પોલીસ સ્થળ પર જઈ સીસીટીવી ફૂટેજ ચેક કરતા ત્રણ પૈકી એક હુમલાખોરની ઓળખ કરી લીધી હતી. કામરેજમાં માથાભારે છાપ ધરાવતો સાકો ભરવાડ અને તેના સાગીરતો હોવાનું જાણવા મળતા કામરેજ પોલીસે તેઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી તેને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, R N news, Kamrej.